નવસારીના ચીખલીની પીએમ કુમાર શાળા ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત નિઃશુલ્ક સમર કેમ્પ સંપન્ન થયો. કાર્યક્રમની શુભ શરૂઆત ભારતીય સંસ્કૃતિની પ્રણાલી મુજબ પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી. આમંત્રિત મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. ત્યારબાદ નાના નાના બાળકો દ્વારા સૂર્ય નમસ્કાર, બ્રાઇટર માઇન્ડ જેવી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે નવસારી જિલ્લા કોઓર્ડિનેટર ગાયત્રીબેન તલાટીએ પ્રસંગને અનુરૂપ પ્રાસંગિક ઉદ્બોધન રજૂ કરતા જણાવ્યું કે ગીતાના શ્લોક, માતૃપિતૃને વંદન જેવી તાલીમ પણ આ સમર કેમ્પમાં આપવામાં આવી હતી, જેવી સરાહનીય વાતો રજૂ કરવામાં આવી હતી. હેમલ પટેલ, Divyang News, Bilimora.